અરવલ્લી જિલ્લાના ભિલોડાના ભવનાથ મંદિર પાસેના ઇન્દ્રાશી ડેમમાંથી બે દિવસ પૂર્વે ભિલોડાની પ્રેરણા સ્કૂલમાં ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનો મૃતદેહ મળ્યો હતો. આ મૃતક વિદ્યાર્થીને સ્કૂલના એક શિક્ષક માનસિક ત્રાસ આપતા વિદ્યાર્થીએ અંતિમ પગલું ભર્યું હોવાના આક્ષેપ સાથે આજે મોટી સંખ્યામાં સ્કૂલના વિદ્યાર્થીઓ ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓની ઉગ્ર માંગ છે કે જ્યાં સુધી શિક્ષકને ફરજ મુક્ત કરવામાં ના આવે ત્યાં સુધી વિદ્યાર્થીઓ અભ્યાસથી દૂર રહેશે હોવાની ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ પટેલ હિયા છે. હું બુઢેલીની વતની છું અને હું શાળા આરજે તન્ના પ્રેરણા વિદ્યા મંદિરમાં ભણું છું અને એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે. તે બાર આર્ટ્સમાં હતો અને તેનું મીડિયામાં સામાન્ય પ્રવાહને બદલે વિજ્ઞાન પ્રવાહમાં નામ આપવા આવ્યું છે અને આ તેના મૃત્યુનું કારણ કેડી બુધરા સર છે. તે તેને અગિયારમા ધોરણથી અપમાનિત કરતા હતા અને શુક્રવારે જ્યારે તેની ભૂલ ન હતી તેમ છતાં તેને અપમાનિત કરવામાં આવ્યો અને તેને કહેવામાં આવ્યું કે તું જો તને જેલમાં મોકલવો હશે તો તને છોકરીને રેપ કરવાની પ્રયાસ કર્યો એ રીતે તને જેલમાં મોકલવામાં આવશે અને તારી આખી જિંદગી જેલમાં જશે. આ રીતે અને છોકરીઓના નીકળ્યા બાદ પણ કેડી સરે તેને તેને અપમાનિત કર્યો હતો. એવું હોય તો કેમેરામાં ચેક કરી શકો છો. અમારા ભાઈને ન્યાય આપો અને કેડી બુધરાને સસ્પેન્ડ કરો.
મારું નામ ડામોર ધ્રુવીલ છે. હું ધોરણ બાર બમાં અભ્યાસ કરું છું અને દીપક મારો ફ્રેન્ડ છે. તો એને દીપકને એ કેડી સર છે ને અગિયારમા ધોરણથી ટોર્ચર કરતા એવું જાણવા મળ્યું હતું. અને એને જે જે કંઈ જે રાતે એને આવું થયું એના દિવસે કેડી સરે દીપકને કંઈક બોલાવીને કંઈક કહ્યું હતું, તેથી દીપકને કંઈક થયું, જેથી તે ભવનાથ જઈને આવું કર્યું. ને આ બધા સ્કૂલના વિદ્યાર્થીઓને કહેવું થાય છે કે કેડી સરને સ્કૂલમાંથી કાઢી નાખવાનું.